જૂતાની રાજનીતિ અને દારૂની રાજનીતિ ગુજરાતમાં વર્ષ 2017થી ચાલતી આવે છે. જી હા, નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે આપનો મિત્ર મનન ઇંગુ, અર્બન ગુજરાતની સાથે, અને વાત કરવી છે આજે જૂતાની રાજનીતિ અને દારૂની રાજનીતિ પર. મિત્રો, જૂતાની રાજનીતિ અને દારૂની રાજનીતિ એટલા માટે બોલું છું કે વર્ષ 2017ની અંદર દારૂબંધીના મુદ્દા ઉપર જ પૂર્વ ગૃહમંત્રી ઉપર જૂતું ફેંકનાર ગોપાલ ઇટાલિયા, જે અત્યારે વિસાવદરના ધારાસભ્ય છે અને આજ રોજ જામનગર ખાતે જાહેર સભાની અંદર ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકાયું. આજ ગોપાલ ઇટાલિયાએ વર્ષ 2017માં પ્રદીપસિંહ જાડેજા ઉપર જૂતું ફેંકી અને દારૂબંધીના મુદ્દા ઉપર રાજનીતિ કારકિર્દીની શરૂઆત કરી હતી. એટલે કહી શકાય છે કે જૂતાની અને દારૂબંધીની જે રાજનીતિ છે વર્ષ 2017થી ચાલતી આવે છે અને વર્ષ 2025માં દારૂબંધીના નામે આજે જિગ્નેશ મેવાણી ગુજરાતની અંદર અત્યારે એક મિશન લઈને નીકળ્યા છે કે ગુજરાતમાં દારૂબંધીનો કડક નિયમનું પાલન થાય, ડ્રગ્સ જે જે યુવાનો અત્યારે ડ્રગ્સના રવાડે ચડી રહ્યા છે તે નશા મુક્ત થાય તેવી રીતે અત્યારે જિગ્નેશ મેવાણી આ મુદ્દાની રાજનીતિ કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાએ પણ એક નિવેદન આપ્યું છે કે હું જૂતું ફેંકનાર વ્યક્તિ ઉપર કોઈ પણ ફરિયાદ નહીં કરું, ભગવાન તેને સદબુદ્ધિ આપે. પોતાના સોશિયલ મીડિયાની અંદર આ પ્રકારની ગોપાલ ઇટાલિયાએ એક પોસ્ટ પણ કરી છે. તેની સામે જે યુવક છત્રપાલસિંહ કે જે જામનગરનો છે અને તેણે જણાવ્યું હતું કે વર્ષ 2017માં પ્રદીપસિંહ જાડેજાનો બદલો છે તે મેં આજે લીધો છે. કે જૂતાની અને દારૂની રાજનીતિ તો વર્ષ 2017થી જ ચાલતી આવે છે. બસ આ સાથે જ કહી શકાય છે કે આ બંને મુદ્દાઓની જે રાજનીતિ થઈ રહી છે, પ્રજાને મૂર્ખ બનાવવાના ધંધા થઈ રહ્યા છે. કારણ કે આજે વાત શિક્ષણની નથી થઈ રહી, આજે વાત વાસ્તવિકતા જે સીધા જ મુદ્દા જનતાને સ્પર્શ કરે છે તેવા મુદ્દાની રાજનીતિ નહીં થઈ રહી. કારણ કે આજે મુદ્દાની જો રાજનીતિ થતી હોત તો આવા જૂતા કદાચ ન ફેંકાયા હોત. સતત અપડેટ માટે અર્બન ગુજરાત સાથે જોડાયેલા રહેજો.